હર હર મહાદેવ બધા મિત્રો. આ જો નનકા નનકા છોકરા પણ tractor હાંકવા મીના છે. ખબર નહીં આ યુગ ક્યાં પૂગશે. જો નનકા નનકા છોકરા પણ મીના હાંકવા છે. એટલે ભાઈ બંધ રાખજે, મારે આવવાનું છે. જોઈ લો મિત્રો, આ નનકા નનકા છોકરા પણ tractor મીના છે હાંકવા. લાગે છે એમ જન્મતા વેતે tractor હાંકતા શીખી જાય છે બધા. કેમ મિત્ર, કઈ બોલ્યો નહીં?
બસ ગાઈસ.
બોલે.
તો આ ચેનલને લાઈક વાઈક કરજો, સબસ્ક્રાઇબર કરી નાખજો આ ચેનલને. આપણે દરરોજ હા, મોજ.
હા. એને તો ગેરની દાંડલી હાથે નથી પૂગતો તો ગેર પાડતા શીખી. એટલે એટલે ભાઈબંધ પણ રોદા લે. ભાઈબંધને રફતાર પકડાવી tractor ની. હા, મોજ, હા. એટલે એટલે પણ. વાહ ભાઈબંધ વાહ. હવળે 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 તારો ડો. પૈસા તો ભાઈબંધને જો વેતાય નથી રહેતો. હા મિત્રો, જો પાછું મારે છે tractor. જો હાવ ધીમું ધીમું. ભાઈબંધને પાકું ફાવતું નથી એટલે લોમાં નાખી દીધું છે. જો બે દાંડલી ઉપર જોઈ લો. ભાઈબંધ ધીમું ધીમું પાછું મારે. જો આપણે વાડીએ પૂગી ગયા છીએ. જો મિત્રો, હા, ભાઈબંધનો બાટલો સેટ્યો. જો એ ભાઈબંધનો બાટલો સેટ્યો. બસ બસ ભાઈ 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 ભાઈબંધ, બસ બસ બસ. એટલે ભાઈબંધ. હા જો, હા જો, અમારા ખેડૂતના છોકરા આવી રમતું કરે. તમારી સિટીમાં આવી રમતું કોઈ દી ન હોય. જોઈ લો, હા ખોટ છે. આગળ જો છોકરાની મોજ જોવો તમે. હા જો ટ્રેક્ટરની હારે જો એને એના ના કર રમતું કરે છોકરા. તમારા સિટીમાં ગમે એટલા પૈસા ખર્ચો ને તો આવી મોજ ન મળે કોઈ દી.
હા, તમારું સિટી તો સિટી.
હા મોજ, હા.
કંઈક અલગ હોય હો.
હા ખેડૂત પુત્ર, હા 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 મોજ, હા. હા, અમારા ગામડાની મોજ હો ભાઈ. હાલે મોજ, હા.
જોઈ લો ભાઈ, મોજે મોજ હો ભાઈ.
મોજ, હા.
હા, જોઈ લો અમારી મોજ. હા હા, સિટીમાં આવું મોજ જ ન હોય બાકી મોજ લેવી તો ગામડે આવવું પડે હો ભાઈ.
કોઈ દી નો હોય, કોઈ દી.
હા, સિટીમાં કોઈ દી નો હોય, કોઈ દી. બાકી આમ જો પેટ ભરીને જન્મ લેવો હોય ને ખેડૂત ના ખોરડે જન્મ લેવો પડે હો.
હા, મોજ, હા.